સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ દ્વારા dhoran 12નું પરિણામ આજના રોજ સવારે 10:30 વાગે વેબસાઇટ પર મૂકી દેવામાં આવ્યું છે. જો તમે ઓનલાઈન તમારું પરિણામ વેબસાઇટ પર જઈને ચેક કરવા માગતા હોય તો કેવી રીતે ચેક કરી શકાય અને સાથે જો તમે વોટ્સઅપ પર તમારું પરિણામ મેળવવા માગતા હોય તો તમે કેવી રીતે મેળવી શકો છો એ વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીને સૌપ્રથમ જાણીએ કે તમે ઓનલાઈન કઈ વેબસાઇટ પર જઈને તમારું પરિણામ ચેક કરી શકો છો. તો દોસ્તો, વાત કરીએ કે GSEB એટલે કે ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ દ્વારા જે dhoran 12નું પરિણામ જે જાહેર કરવામાં આવ્યું છે એ ચેક કરવા માટે તમારે તમારા મોબાઈલની અંદર ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને સર્ચ કરવાની છે વેબસાઇટ GSEB એટલે ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડની જે વેબસાઇટ છે તમને જોવા મળશે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારું અહીંયા પરિણામ ચેક કરવા માટે તમારી પાસે તમારો જે સીટ નંબર હોય છે એ માગવામાં આવતો હોય છે. સીટ નંબર તમારે અહીંયા સિલેક્ટ કરીને અહીંયા એન્ટર કરવાનો હોય છે. જે 6 ડિજિટનો તમારો જે સીટ નંબર છે એ તમારે એન્ટર કરવાનો છે. સાથે તમને બાજુમાં અહીંયા અમુક કેપેચા જોવા મળશે જે ગણતરી કરવાનો હોય છે. જે ગણતરી કરેલો જે કેપેચાનો જવાબ જે હોય છે અહીંયા કેપેચાના બોક્સમાં એન્ટર કરવાનો હોય છે અને ગોના બટન પર જેવું તમે ક્લિક કરશો એટલે તમારું અહીંયા પૂરેપૂરું માર્ક્સ સાથેનું જે પરિણામ છે તમે અહીંયા જોઈ શકશો. વાત કરીએ કે જો તમે તમારું પરિણામ તમારા વોટ્સઅપ પર મેળવવા માગતા હોય તો તમે કેવી રીતે મેળવી શકો છો. વોટ્સઅપ પર પરિણામ મેળવવા માટે તમારે તમારા મોબાઈલમાં એક કોન્ટેક્ટ નંબર સેવ કરવાનો હોય છે. એ કોન્ટેક્ટ નંબર જેવો તમે સેવ કરશો અને વોટ્સઅપ પર જઈને જેવું તમે રિફ્રેશ કરશો એ નંબર તમને તમારા વોટ્સઅપમાં જોવા મળશે. તમારે ઓપન કરવાનું છે. વોટ્સઅપની અંદર ઓપન કરીને તમે જોઈ શકો છો અહીંયા જેમ આપણે વોટ્સઅપની અંદર મેસેજ કરતા હોઈએ છીએ એવી જ રીતે તમારે અહીંયા મેસેજના બોક્સની અંદર તમારો જે સીટ નંબર હોય છે, dhoran 12ની અંદર જે તમે પરીક્ષા આપી હશે એ પરીક્ષાનો જે સીટ નંબર હોય છે તમારે એન્ટર કરવાનો હોય છે. પરીક્ષાનો સીટ નંબર એન્ટર કરીને જેવું તમે અહીંયા સેન્ડ કરશો એટલે તમારું પરિણામ જે છે એ તમને વોટ્સઅપ પર મળી જશે. તો દોસ્તો, આ વિડીયોની મેં તમને વાત કરી કે dhoran 12નું જે પરિણામ આજે આવી ગયું છે એ તમે ઓનલાઈન કઈ રીતે ચેક કરી શકો છો અને વોટ્સઅપ પર તમારું પરિણામ તમે કેવી રીતે મેળવી શકો છો. તો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.